મિયાણી પટેલ રવજીભાઈ બેચરભાઈ. જોકે મતદાનનો આજ વખતે એટલો બધો ઉત્સાહ હતો, સૌ ભુવાની મેરે બધા મતદાન કરવા આવી ગયા. અમુક જે મોરબીથી લોકો આવ્યા તો એની પાસે ખાલી આધાર કાર્ડની ઝેરોક્ષ હતી. એવા લગભગ અહીંયા મિયાણીમાં એંશીથી નેવું લોકો પાછા ગયા. હવે આમાં હું તો એવું માનું છું કે આ લોકોને એવો ઉત્સાહ આજ વખતે હતો, એટલે કે લોકસભામાં આટલો બધો ઉત્સાહ ઓછો હોય, પણ અહીંયા તોય લગભગ એંશી ટકા જેવું, બોતેર પંચોતેરથી એંશી ટકા જેવું મતદાન થયું. અને સવારથી જ એવો ઉત્સાહ હતો, પણ છતાં એંશીથી નેવું લોકો પાછા ગયા. હવે કંઈ ને કંઈ આમાં ચૂંટણી અધિકારી હલાયા નથી. ફોટા તમારા લાવો, ઓલું લાવો, આ લાવો. ઘણી અમે રજૂઆત કરી, ભાઈ સાચા માણસો છે, ભાઈ એજન્ટોએ રજૂઆત કરી, એના આધાર કાર્ડના ફોટા એને બતાવ્યા. ઝેરોક્ષ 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 તો કે નહીં ચાલે, કે આમાં કોઈ પણ હાલે નહીં. ઘણી અમે ડોક્યુમેન્ટ બધા રજૂઆત કરી, પણ હવે એંશીથી નેવું લોકો પાછા ગયા. એટલે આમાં કંઈ ને કંઈ માનો કે આ તો ઘણા વર્ષે આમાં ચૂંટણી આવતી,
બધે
પાછા એસી નેવું વર્ષના પાછા ગયા.
ચૂંટણીમાં આધાર કાર્ડની કોઈને અમુક જરૂર ન હોય કે ખોઈ ગયા હોય, ચૂંટણી કાર્ડ અમુકના ન હોય, એટલે એને આધાર કાર્ડની ઝેરોક્ષ હોય, એટલે બધાને એમ થાય કે આધાર કાર્ડ છે એટલે આ માન્ય જ ગણાય. હું તો આધાર કાર્ડમાંથી આ ઝેરોક્ષ બનાવી હોય ને, એમાંના નંબર ને બધું હોય, પણ તોય આ લોકો કોઈ હલાવ્યું નથી. એટલે એવા નેવુંથી લગભગ સો મત જેવા નિરાશ થઈને ગયા છે. એટલે આમાં કંઈ ને કંઈ ચૂંટણી પંચોને થોડુંક આમાં ધ્યાન દેવું પડે કે અધિકારીઓને ભલામણ કરવી પડે કે ઉત્સાહથી જે માણસો મતદાન કરવા આવતો હોય એ પાછા જાય. આ ગુપ્તદાન છે, આમાં લોકો પાછા જઈને જો કે અમે તો હવાથી નિરાશ થઈ ગયા હતા અને ઘણી રિકવરી કરી કે ભાઈ સાચા માણસો છે, કોઈ તો એ એનું જ નામ છે, બીજા કોઈના નામના નથી, અને ઉત્સાહથી મતદાન કરવા આવે છે, પણ છતાં તમે કોઈ હલાવ્યું નથી એમાં. એટલે મિયાણીમાં અમને થોડીક આવી આ તકલીફ ફરિયાદ મોટી આવી.
તકલીફ પડી.
એટલે બધા લોકોએ ઘણી અમને રજૂઆત કરી, અમે ઘણાને કહેવા ઠેકાણે કીધું, પણ કંઈ પણ સુધારો થયો નહીં. એટલે ફરી આવી ચૂંટણીમાં કંઈક થોડુંક રેમ રજર નાખી અધિકારી થોડુંક ભલામણ કરે, ભાઈ ખોટું નથી કરવું, સાચું જ કરવાનું છે. સમજ્યા? જે વ્યક્તિ છે એના નામનો જ મત દેવાનો છે. જેમાં જે પાર્ટીમાં જેને મત દેવો એનો કોઈ અમે એ વિચાર નથી અમારો.
અને મત દેવા દઈએ.
મતદાન ટકાવારી થોડીક ઊંચી થાય ને બધા ઉત્સાહ સારો હતો, પણ થોડીક આવી ફરિયાદ મિયાણી પછી આવી. તાલુકામાં ઘણા ગામમાં આવા બનાવ બન્યા છે, પણ અમારે તો અમે નજરે અમે જોયેલું છે. વીસ પચીસ માણસોએ રજૂઆત કરી, પછી સાહેબ તમે થોડુંક આ રિકવરી કરો, વૈઢા માવતરો જે અમુક છે એને લાવેલા એને પાછા મોકલવા પડે. એંસી નેવું નેવું વર્ષ પાછા ગયા, એ આધાર કાર્ડની ખાલી ઝેરોક્ષ લઈને આવ્યા હતા.
હા, એના
પણ એમાં આ લોકો સહમત કોઈ થયા નહીં, એટલે પાછા ગયા એટલે નહીં.
ઝેરોક્ષ વેલિડ નથી કરતા.
અને છેલ્લું મતદાન હતું, કારણ કે નેવું પંચાણું વર્ષનું છેલ્લું મતદાન હોય, અને એને બધો આવો ઉત્સાહ હતો, પણ છતાં એ નિરાશ થઈને ગયા. એટલે અમને એવું થોડુંક એવું દુઃખ થયું.
મારું ગામ મિયાણી એરવાડી, હસમુખ કુમાર ગણેશભાઈ. હું અત્યારે મિયાણી પેશન્ટ શાળામાંથી જ બોલું છું. હવે અમારે અમારા ગામમાં એવો ઇસ્યુ થયો છે કે જે ડોક્યુમેન્ટ છે એ અમુક ડોક્યુમેન્ટ્સની ઝેરોક્સ આ લોકો વેલિડ નથી આપતા. વેલિડ એટલે માની લ્યો કે એ લોકો ચલાવતા નથી ઝેરોક્સ. માની લ્યો કે બેંકના કામ છે કે એક્સ વાય ઝેડ કોઈ પણ વસ્તુમાં આ લોકો ઝેરોક્સ ચલાવે છે. તો હવે આમાં એવું છે કે અમુક ગામડાના માણસો હોય તો ગામડાના માણસોમાં ક્યારેક આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, ખોવાઈ ગયું અથવા ઇનકેસ ખરાબ થઈ ગયું કે ખોટામાં ફોટામાં કોઈ માઇનોર એવી ખરાબી આવી ગઈ, તો છતાં પછી એ હવે એક વસ્તુ છે કે ફોટો તમે નાનપણનો હોય, પછી અવસ્થા પ્રમાણે એનો ફોટો અમુક થોડોક ઝાંખો પડી ગયો હોય તો ફોટાનો ઇસ્યુ આ લોકો કરતા હતા. બીજા નંબરમાં વેલિડ જ નહોતા આપતા ટૂંકમાં કે તમારું ભાઈ આ ઝેરોક્સ નહીં ચાલે, ઓરિજિનલ લેતા આવો. તો આમાં અમારે માની લ્યો કે અમુક બાર ગામથી આવતા હોય, સો સો કિલો સો કિલોમીટર છેટાથી માણસો આવેલા અને આવી તો ખબર ન હોય કે આ લોકો નહીં ચલાવે, એટલે એ ઝેરોક્સ લઈને આવ્યા હતા. તો એ લોકો પાછા ગયા છે. ઉત્સાહ બહુ સરસ હતો. હા, સો સો કિલો મોરબી સુધીના, આમ સુરેન્દ્રનગર સુધીના જે બારગામ હતા માણસો, એ લોકો ઉત્સાહથી મત દેવા આવેલા. તો આ લોકોએ જે ઓફિસરો છે, હા, પોતાના સ્વખર્ચે આવેલા છે.
એને ભાડા લે, ખર્ચી લે
આમાં કે કોઈ પણ પાર્ટી કે ગવર્મેન્ટ આમાં કોઈ ભાડું આપતું નથી, બરાબર.
બીજામાં ઝેરોક્ષ હાલે, આમાં કેમ ન હાલે?
અને બીજા જે તે ગવર્મેન્ટના જે તે કામ હોય એમાં આ લોકો ઝેરોક્સને વેલિડ ગણે છે. તો આ તો સ્વતંત્ર અધિકાર છે, આમાં આપવો જ જોઈએ. અને આમાં એવું છે કે મારી ઝેરોક્સ કે મારો ફોટો કે હું તમારી ઝેરોક્સમાં લગાવી ન શકું. અને બીજા નંબરમાં બીજો પ્રશ્ન, હું તો એવું માનું છું કે જે આ ઓફિસરો બેઠા છે, આધાર કાર્ડ ફોટા ઉપર વેલિડ ન ગણાય, જે એના અંદર જે કાઉન્ટ નંબર છે એ ચેક કરી લ્યો. તમારામાં એવું જ હોય તો એ આધાર કાર્ડના નંબર જોઈ અને તમે ચેક કરી લ્યો કે ભાઈ આ માણસ રાઈટ છે કે રોંગ છે. આ વસ્તુ તમે કરી શકો, પણ એ લોકો એ સ્વીકારવા માગતા જ નથી, કોઈ વાત સાંભળતા જ નથી. માની લો ને અમારા ગામમાંથી સોથી એકસો વીસ મત પાછા ગયેલા છે, એજન્ટનું નવ મહિના.
એજન્ટનું નવ મહિના.
બીજા નંબરમાં ગામમાં પાંચ જણાએ કીધું, હા, બીએલઓનું નવ મહિના, બરોબર.
સરકારનો નો માયને.
એટલે આ વસ્તુ ચૂંટણી પંચે થોડીક માઇનસ પ્લસ કરી, થોડુંક let go વૃત્તિ કરી અને આ સુધારા વધારા કરવાની ખાસ જરૂરી છે.
એવડાની મનમાની હકાવી, એવડાની મનમાની હલાવી, મનમાની ચલાવી.
અને એની પોતાની મનમાની ભાઈ ન ચાલે, પોતાની મનમાની કોઈ પણ એવું નથી. અમારા આ એક ગામનો પ્રશ્ન, હું એવું માનું છું કે આવા પ્રશ્નો ગામે ગામ હશે, આવા પ્રશ્નો ગામે ગામ. એટલે ચૂંટણી પંચ થોડા ઘણા સુધારા વધારા કરે, એમાં જ મતદાન જે માની લ્યો જે પર્સન્ટેજ છે એ મતદાનના પર્સન્ટેજ વધે, પબ્લિકમાં ઉત્સાહ વધે. અને આમાં એવું છે કે કોઈને કોઈને આમાં રસ નથી.
મત દેવાનો છું, એમાં જ દેવાનો છું. એ પછી ચાહે ઝેરોક્સ હોય, ચૂંટણી ભાઈ મારું જે ડોક્યુમેન્ટ છે, મારે ડોક્યુમેન્ટ ખોટા રજૂ કરીને મારે શું લઈ લેવાનું? મને એ કહો, મને શું ફાયદો થાય આમાં? હું મારું ડોક્યુમેન્ટ ખોટું રજૂ કરું તો મને ફાયદો શું થાય, મને એ કહો. એટલે એવું કંઈ છે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય
જય શ્રી રામ.
જય શ્રી રામ.
શ્રી રામ, જય શ્રી.